શ્રી સંતરામ વિદ્યાલયમાં વેશભૂષા રાવણ દહન કાર્યક્રમ યોજાયો. આ અવસરે વિદ્યાર્થીઓના વાલી માતાઓએ વિવિધ પૌરાણિક પાત્રોની વેશભૂષામાં રંગારંગ પ્રસ્તુતિ આપી હતી. વિદ્યાર્થીઓ રામ, સીતાજી, હનુમાનજી સહિતના પાત્રોની સુંદર રજૂઆત કરી સૌનું મન જીતી લીધું હતું. વેશભૂષા સ્પર્ધામાં રાસ ગરબા કરવામાં આવ્યા. 300થી વધારે વાલી માતાઓ વેશભૂષામાં ભાગ લીધો. 25 જેટલા વાલીઓ માતાઓને પ્રોત્સાહક ઇનામ આપવામાં આવ્યું. 1થી 7માં આવતા વાલીઓને 5000થી 25 સુધીનું કેટેગરી પ્રમાણે પુરસ્કાર મહારાજના હસ્તે આપવામાં આવ્યું. અન્ય ભાગ લેનાર તમામ પ્રતિસ્પર્ધીઓને પ્રોત્સાહનની નામ વિતરણ કરવામાં આવ્યું. સંત નિર્ગુણદાસજી મહારાજ, વિઠ્ઠલદાસજી મહારાજ તેમજ વિદ્યાલય કમિટીના સભ્યો, શિક્ષકગણ માતાજીની આરતી કરી સંત નિર્ગુણદાસજી મહારાજના હસ્તે રાવણ દહન કરવામાં આવ્યું. મંદિરના પ્રાંગણમાં રામના નામા નારા ગુંજી ઉઠ્યા. રાવણ દહન બાદ મહારાજે અહંકાર પર સદાચારના વિજયનો સંદેશ આપવામાં આવ્યો હતો.
જી નયનભાઈ, આજે વેશભૂષાનો કાર્યક્રમ, રાવણ દહન થયું, અસત્ય પર સત્યનો વિજય થયો, શું કહેશો?
રાવણ દહન, હમણાં જ શાસ્ત્રીજીએ કહ્યું એમ કે રાવણ દહન શા માટે? આપણા ભીતર રહેલો અહમ, અહંકાર, દ્વેષ, આ બધાનું દહન એટલે રાવણ દહન. આજે શાળાના શિક્ષક બચુભાઈ દ્વારા અહીંયા રાવણનું પૂતળું બનાવવામાં આવ્યું અને એનું દહન કરવામાં આવ્યું. મને આશા છે કે અહીંના તમામના હૃદયમાં જે કંઈ બુરાઈઓ છે એનું આજે દહન થયું હશે અને નવેસરથી એક નવી પ્રણાલીથી સૌ દરેક સાથે હળીમળીને પ્રેમથી રહેશે. આજે વેશભૂષાનું આયોજન વિદ્યાર્થીઓ માટે તો વિદ્યાલયમાં ઘણીવાર વેશભૂષા થાય છે, પરંતુ વિદ્યાર્થીઓની માતાઓ માટે આજે વેશભૂષાનું આયોજન કરવામાં આવ્યું, કારણ કે દરેકની અંદર બાળક રમે છે. ઉંમર થઈ ગઈ, કદાચ આપણી હિન્દુ સંસ્કૃતિ મુજબ બહાર આવવું એમને ન પણ યોગ્ય લાગે, પરંતુ આ એક પ્લેટફોર્મ એવું પૂરું પાડવામાં આવ્યું કે એમના ભીતર રહેલું બાળક બહાર આવી શકે અને ખૂબ જ ઉત્સાહપૂર્વક લગભગ 300 જેટલી માતાઓએ આજે ભાગ લીધો અને ગરબે રમ્યા. જય મહારાજ.
કેટલા બાળકો અને વાલીઓને ઇનામ વિતરણ કરવામાં આવ્યું?
ઇનામ વિતરણમાં પ્રથમ નંબરે આવનારને 2500 રૂપિયા, પછી 2100, 1751, 1551, 1251, 1051 અને આશ્વાસન ઇનામ એટલે કે વિશેષ 25 વ્યક્તિઓને 500 રૂપિયાનું પુરસ્કાર અત્યારે આપવામાં આવ્યો. તદુપરાંત પૂજ્ય નિર્ગુણદાસજી મહારાજ અને રામદાસજી મહારાજની એવી પ્રેરણા હતી કે જે કોઈ અંદર ભાગ લે એ દરેક માતાઓને, કારણ કે લક્ષ્મીનું સ્વરૂપ છે, એ દરેક માતાઓને ફૂલ નહીં તો ફૂલની પાંખડી 300 રૂપિયાનો પુરસ્કાર રોકડ આપવાનો છે, એવું હમણાં જાહેર કરવામાં આવ્યું. જય મહારાજ.
જે આજે દશેરા પર્વ શ્રી સંતરામ વિદ્યાલયમાં શું કાર્યક્રમ યોજાયો હતો? રાવણ દહન થયું હતું, શું કહેવું?
રામાય રામભદ્રાય રામચંદ્રાય વેદસે રઘુનાથ નાથ નાથાય સીતાય પતય નમઃ. સર્વને જય મહારાજ. દશેરા પર્વની ઉજવણી સંતરામ કેળવણી મંડળ દ્વારા આયોજિત, જેની અંદર દશેરાનો દહન થયું. વિવિધ ભૂષા દ્વારા, વેશભૂષા દ્વારા, વિદ્યાર્થીઓના વાલીઓ દ્વારા સુંદર ગરબાનું આયોજન થયું અને એ આયોજનની અંદર સંતરામ કેળવણી મંડળના સ્ટાફ દ્વારા રામ મહારાજ, પરમ પૂજ્ય મહંત શ્રી રામ મહારાજ શ્રી રામદાસજી મહારાજશ્રીના શુભ આશીર્વાદથી, નિર્ગુણદાસજી મહારાજના સતત પ્રયત્ન દ્વારા, કે જે આખા સંચાલનના મંત્રી છે, એમના દ્વારા વિવિધ વિદ્યાર્થીઓના વાલીઓ દ્વારા આયોજન થયું. બહુ સુંદર પ્રશંસનીય કાર્ય છે કે કારણ વિદ્યાર્થીઓની વેશભૂષા તો થાય છે, પણ વાલીઓએ વેશભૂષાનો ભાગ ભજવી અને આ સુંદર સંતરામ કેળવણી મંડળને સુશોભિત કર્યું છે. વિવિધતામાં એકતાની એક અનુભૂતિ કરી જે સનાતનવાદ છે અને એ સનાતનવાદીની અનુભૂતિ આજે સંતરામ કેળવણી મંડળ દ્વારા આયોજિત થઈ. રાસ ગરબાની અંદર આપ સૌએ પણ આ કાર્યની અંદર સહયોગ દ્વારા જે સુંદર સહકાર આપ્યો છે એ બદલ સર્વને જય મહારાજ, સર્વને જય મહારાજ.